નમસ્કાર, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ 11ના ચેપ્ટર નંબર 8ની વાત કરવા જઈ રહ્યા છે બાળકો. ત્યાર પછી આજે અંતઃપટલ તંત્ર એટલે શું? એટલે એવું કહી શકાય છે, કોષમાં આવેલી કેટલીક અંગિકાઓ ભેગી મળી કાર્યો કરે છે, અથવા એમ કહેવાય કે પોતે કોષ રસમાં જરૂરી દ્રવ્યો મુક્ત કરવા એકબીજા સાથે સંકળાઈને કાર્ય કરે છે. એટલે કોષની અંદર આવેલા છે, એટલે અંતઃ પટલવાળી રચનાઓ છે, પટલ તંત્ર કહેવાય છે. જેમ કે ER અંતઃકોષ રસ જાળ, જેમ કે જીબી ગોલ્ગી કાય, જેમ કે લાઇસોસોમ અને રસધાની. જ્યારે એની સામે કણાભસૂત્ર, હરિતકણ, પેરોક્સિઝોમ એ અંતઃપટલ તંત્રના ભાગ ન કહી શકાય. કેમ? કારણ કે આ લોકોનું જે કાર્ય છે એ ભેગા છે મળીને કરવાનું છે. આપણે જોઈશું બધા કાર્ય એકબીજા સાથે સંકળાયેલા છે. તો જોવા મળી શકે છે અહીંયા આગળ લખી શકાય છે લાઇસોસોમ, તો આ બધા અંગિકાઓ ભેગી મળીને કોઈ ચોક્કસ કાર્યને અંજામ આપે છે, ચોક્કસ પ્રકારના કાર્ય બનાવવાનું કામ કરી શકે છે. એની સરખામણીમાં બાકીની આ જે અંગિકાઓ છે એ અલગ અલગ પોતાને કામ તો કરે જ છે, પણ એનું કામ પોતાના પૂરતું સીમિત છે એમ આપણે કહી શકીએ છીએ. એટલે ત્યાં એ અલગ પડી જતા હોય છે, બરાબર છે. અહીંયા અંતઃપટલ તંત્રને આ ભાગમાં ફરક જોવા મળે છે. તો આવા બધા ભાગોની વાતો વન બાય વન આપણે કરવાની છે. તો પહેલી વાત આ છે અંતઃકોષરસ જાળ ER, endoplasmic reticulum. અહીંયા તમે જોઈ શકો છો કેવી રચના દેખાય છે એની સ્પષ્ટ રીતે. તો આ જે છે કોષ કેન્દ્ર છે, ન્યુક્લિયસ કહી શકાય છે, અને એની બહારની સપાટી પર આવો ભાગ ફેલાયેલો જોવા મળી શકે છે. બીજી આકૃતિ પ્રમાણે સમજો તો અહીંયા આગળ આ છે ન્યુક્લિયસ, એના બહારની સપાટીના ભાગની સાથે સંકળાયેલી છે આખી રચના, આ આખી રચનાઓ છે, બરાબર. તો એવી રચનાની વાતો કરવાની અંતઃકોષરસ જાળ વિશેની. તો શું કહી શકાય છે? આમ આપણે કહી શકીએ છીએ કોષમાં કોષ કેન્દ્ર પટલથી શરૂ કરી કોષ રસ પટલ સુધી લંબાઈને ગોઠવાયેલી નલિકામય રચનાને અંતઃકોષરસ જાળ કહે છે. તમે જોઈ શકો છો આખો ભાગ છે કે એની શરૂ થાય અને છેક બહાર સુધી લંબાયેલી હોય, બરાબર છે. એટલા માટે આપણે કહી શકીએ છીએ કે વિશિષ્ટ રીતે અંતઃકોષરસ જાળ ક્યાં છે? કોષ કેન્દ્ર પટલથી શરૂ કરી કોષ રસ પટલ સુધી લંબાયેલી નલિકામય રચના તરીકે ઓળખી શકાય છે. આની જો આપણે રચના વિચારીએ તો તેની રચનામાં નલિકાઓ, પુટ્ટિકાઓ અને શિસ્ટની નો સમાવેશ થાય છે. તેમાં આવી મુખ્ય રચના જોવા મળી શકે છે, જેમાં આ જે રચના હોય એમાં આ અંદરનો આખો વિસ્તાર હોય, કંઈક ને કંઈક ખાલીવાળો ભાગ જોતા હોય છે. તો એમાં લેમિનલ અને એક્સ્ટ્રા લેમિનલ નો વિસ્તાર આવેલો હોય છે. એટલે અંદરનો જે પોલાણ હોય એને લેમિનલના વિસ્તાર તરીકે ઓળખી શકાય, વન ટાઈપ પટલમય ભાગ કહી શકાય, અને બહાર તરફનો વિસ્તાર હોય એને એક્સ્ટ્રા લેમિનલ તરીકે ઓળખી શકાય છે. જેમ કે આ જે જગ્યા છે એ લેમિનલનો ભાગ કહી શકાય છે, અને વચ્ચે જે જગ્યા બનતી હશે એ બંનેની વચ્ચેના પટલની વચ્ચેનો ભાગ એને એક્સ્ટ્રા લેમિનલ તરીકે ઓળખી શકાય. સરળ ફરીથી આકૃતિ પ્રમાણે સમજાવો, ધારો કે આ એક વિસ્તાર છે, તો આ જે છે એ વચ્ચેનો પોર્શન ખાલી છે, તેને લેમિનલ તરીકે ઓળખી શકાય, અને એ બંનેની વચ્ચે જે જગ્યા બને એ બહારનો ભાગ કહેવાય, એને એક્સ્ટ્રા લેમિનલ તરીકે ઓળખી શકાય છે, અથવા એને એક્સટર્નલ લેમિનલ તરીકે પણ ઓળખી શકાય છે. તો એક સિમ્પલ રચના અંતઃકોષરસ જાળની કહી શકીએ છીએ. હા, એની અંદર જે રચના છે તમે જોશો અહીં આકૃતિમાં બે વિસ્તારો દોરેલા છે અલગ અલગ ભાગમાં, તો એને આધારે જરા વાતો કરીએ આપણે. એની અંતઃકોષરસ જાળની જે વાતો કરીએ તેના મુખ્ય બે પ્રકાર પાડી શકાય છે. એની રચનાને આધારે આપણે એક નામ આપી શકીએ છીએ અહીંયા આગળ અને કહી શકીએ છીએ કણિકામય અંતઃકોષરસ જાળ અથવા R for rough, rough endoplasmic, અથવા એને કહી શકાય છે ખરબચડી અંતઃકોષરસ જાળ. અને અહીંયા કહે છે SER smooth એટલે કે લીસી અથવા કણિકા વિહીન અંતઃકોષરસ જાળ કહીએ. આકૃતિમાં તમે જોઈ શકો છો એ લખેલું છે રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ RER, અને અહીંયા લખ્યું છે સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. એના બધા ટપકા ટપકા દેખાઈ રહ્યા છે. એ ટપકા કોણ છે? It is the one type of ribosome. Ribosome નામની અંગિકા જોવા મળી શકે છે અને અહીંયા જોવા મળી શકે છે કોઈ એવી રચના દેખાતી નથી. આ ભાગ જો છે સ્મૂથ પ્રકારની લીસી. ક્લિયર? તો એ બંનેની રચનામાં શું તફાવત છે જોઈએ વન બાય વન. તો જે કણિકામય અંતઃકોષરસ જાળ છે એના ઉપર આપણે જોયું કે રિબોઝોમ આવેલા હોય છે, પણ એ રિબોઝોમ ખસી કેમ નથી જતા, ત્યાં ને ત્યાં જ કેમ રહે છે, બાજુમાં કેમ નથી જતા? એના માટે કોઈ જવાબદાર ઘટક પ્રોટીન છે અને એ છે રિબોફોરિન 1 and 2. આ રિબોફોરિન 1 and 2 નામનું જે પ્રોટીન છે એ એને જોડી રાખવાનું કામ કરે. એટલે કોઈ પૂછે કે અંતઃકોષરસ જાળની સપાટી પર રિબોસોમ જોડાયેલા રહે છે, ત્યાં ને ત્યાં જ રહે છે, એનું શું કારણ છે? એનું કારણ છે રિબોફોરિન નામનો પ્રોટીન આવેલો હોય છે એટલા માટે. જ્યારે SERમાં રિબોફોરિન છે જ નહીં અને એટલા માટે એના પર રિબોઝોમ જાય પણ તો પણ જોડાઈ શકતા નથી, અને એટલા માટે યાદ રાખી શકે પહેલો મુદ્દો રિબોફોરિનને ધ્યાનમાં રાખીને. બીજું, રિબોઝોમ જોડાણ વધુ સ્થાયી હોય છે કારણ કે આ રિબોફોરિન નામનું પ્રોટીન આવેલું હોય છે, અહીંયા ઓછું સ્થાયી હોય છે. એની જે રચના હોય છે એમાં કોણ કોણ ભાગ લાગે છે? તો કે સિસ્ટની અને પુટ્ટિકાઓનો બનેલો હોય છે. જેમ કે તમે જોઈ શકો છો કે આ જે આખી રચના છે એ બી એને શાખાવાળો ભાગ છે.
એટલે આને આપણે કહી શકીએ છીએ સિસ્ટની રચનાઓ. અને જ્યારે આમાં માત્ર નલિકાઓ છે, this you have to see this, તમે જોઈ શકો છો બધી નલિકાઓ જોવા મળતી હોય છે. તો આ નલિકાનો બનેલો ભાગ જોવા મળી શકે છે. ખાસ કરીને આ RER ક્યાં જોવા મળે? તો કે યકૃતના કોષોમાં જોવા મળે, એ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓના કોષોમાં જોવા મળે. કેમ, શા માટે એવું? તો કે આપણા શરીરની અંદર રિબોઝોમ જે હોય છે એના વિશે બહુ ડિટેલમાં આપણે ભણશું, પણ જે રિબોઝોમ હોય છે એનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? એનો મુખ્ય ઉદ્દેશ્ય છે ચોક્કસ પ્રકારના પ્રોટીનના નિર્માણમાં મદદ કરવાનું, પ્રોટીન બનાવવાનું. તો પ્રોટીન જ્યાં વધારે જરૂરિયાત હોય છે એવી જગ્યા પર વધારે રિબોઝોમ જોઈએ છે. અને રિબોઝોમ ક્યાં હોય છે? તો કે RER પર હોય છે. એટલે એના પર યાદ રાખી શકાય, જ્યાં પ્રોટીન બનતું હોય ત્યાં વધારે હોય, તો એવી જગ્યા છે યકૃતના કોષ અને અંતઃસ્ત્રાવી ગ્રંથિના ભાગો. SER એના પર રિબોઝોમ નથી, તો જ્યાં ઘડી લિપિડ વધારે બનતું હોય, ચરબી વધારે બનતી હોય ત્યાં વધારે પ્રમાણમાં જોવા મળે, જેમ કે મેદપેશી, જેમ કે સ્નાયુ, જેમ કે યકૃત. આ સ્નાયુ આપણે જે શરીરના જે સ્નાયુ હોય છે એના જે કોષો હોય એમાં વધારે કોણ જોવા મળી શકે છે? કણિકા વિહીન મેદપેશી, જે મેદપૂર્ણ પેશી જેમાં ચરબીનો સંગ્રહ થતો હોય ત્યાં વધારે જોવા મળે. યકૃત. એનો મતલબ એવો થયો કે તમને પૂછે કે RER અને SER બંને જેમાં વધારે હોય એવી જગ્યા કઈ કહેવાય? તો એના માટે જવાબદાર છે યકૃત. તો યકૃતના કોષો એવા હોય છે કે જેની અંદર બંને પ્રકારની કણિકામય અને કણિકા વિહીન પ્રકારની અંતઃકોષરસ જાળ નામની રચના આવેલી જોવા મળી શકે છે. ઓકે, હા, એ બીજું ઉદાહરણ છે એડ્રિનલ બાહ્યક. આપણે ભણશું એડ્રિનલ બાહ્યક નામની જે રચના હોય છે એમાં ખાસ કરીને એ ગ્રંથિ છે, અંતઃસ્રાવી ગ્રંથિ છે. સ્પેશિયલ યાદ રાખવા માટે અહીંયા મૂકી રાખેલો છે, એમાં આ SER પ્રકારની રચના જોવા મળી શકે છે. તો આ બે પ્રકારો યાદ રાખી શકાય. એના કાર્યો જરા જોઈએ. અહીંયા બરાબર જો તમે કાર્ય જોઈ શકો છો, આકૃતિમાં જરા સમજાવો તમને બાળકો. આ અંતઃકોષરસ જાળ છે, એમાંથી જો દ્રવ્ય બહાર નીકળે છે અને અહીંયા જાય છે, જો this one, એ બહાર મુક્ત થાય છે. બરાબર? એનો મતલબ એવો થયો કે અંતઃકોષરસ જાળમાં જે કંઈ પણ દ્રવ્ય બને છે એ દ્રવ્ય ક્યાં જાય છે? તો કે એ દ્રવ્ય ગોલ્ગી કાયમાં જાય અને પછી આગળ તરફ વહન પામતા હોય છે. તો એનો મુખ્ય ઉદ્દેશ્ય છે દ્રવ્યોને બહાર તરફ મોકલવાનું, એક તો કામ છે જ. તે કયા સ્વરૂપે મોકલે છે એની વાતો જરા સમજતા જઈએ. તો પહેલો છે મજ્જાપિંડ બનાવવાનું. આપણા કેટલીક શરીરની કોષીય રચના હોય છે એની અંદર અંતઃકોષરસ જાળનો જથ્થો જોવા મળે, એ પિંડ સ્વરૂપે જોવા મળતો હોય છે. જેમ કે આપણે એમ કહી શકીએ છીએ, ઉદાહરણ તરીકે આપણે નામ આપીએ સ્નાયુ કોષની અંદર, જેમાં ખાસ કરીને અંતઃકોષરસ જાળની માત્રા કોષ રસની અંદર વધારે હોય તો ત્યારે એ સ્નાયુ રસ જાળ બનાવતી હોય, તો ત્યાં આવા પિંડનો ભાગ બનતો હોય છે. સૂક્ષ્મકાય, જે હમણાં જોયું કે કોઈ પણ દ્રવ્ય બને અને મુક્ત કરી દે છે તો એ તરતા થઈ જાય બહાર, ખુલ્લા મુક્ત. તો આ જે મુક્ત થતા હોય છે એ એક પ્રકારના સૂક્ષ્મકાયો કહેવાય. તો એવી સૂક્ષ્મકાયવાળી રચના, જેમ કે માઇક્રોપ્લાઝ્મા જેવી નાની નાની રચનાઓ મુક્ત થતી હોય છે. કોષ કેન્દ્ર પટલની રચનાના ઉત્સેચકો, આપણે હમણાં જ વાત કરી નાખી, કોષ કેન્દ્ર પટલ બનાવવું છે એના માટે જરૂરી જે ઉત્સેચક જોઈએ એ બનાવીને કામ કરે છે. સાથે સાથે સાઇટોક્રોમ P450 જે એક પ્રકારની દવાઈ અસરો છે એને આપણા શરીરમાં જ્યારે કોષમાં જાય તો તેને બિનઝેરી વિષ દ્રવ્ય દૂર કરે, ડિટોક્સિફિકેશનની પ્રક્રિયા કરે અને એવા પ્રદૂષકની ઘટનાને દૂર કરવાનું કામ કરે. કોષમાં ઝેરી પદાર્થો આવી ગયેલા હોય તો એને દૂર કરવાનું કામ કરે છે. ગોલ્ગી કાય માટે જરૂરી ઘટકો બનાવે, ગોલ્ગી પીકર્સને પૂરા પાડે. એટલે શું? આ છે ગોલ્ગી કાય, આ ગોલ્ગી કાયની રચના છે, તો ત્યાં જોવા મળી શકે છે. તો આવા દ્રવ્યોને બનાવવાનું કામ એના હાથમાં જોવા મળી શકે છે. હમણાં વાત કરી તેમ સ્નાયુ કોષોમાં સ્નાયુ રસ જાળ એ અંતઃકોષ રસ જાળ એ ખાસ કરીને સ્નાયુ પેશીની અંદર બનાવે છે રસ જાળની પ્રક્રિયા, એને સ્નાયુ રસ જાળ કહેવાય. નિઝલની કણિકા જે હોય છે એ જોવા મળી શકે છે ચેતાકોષના કોષકાયમાં. આ જે કોષકાય હોય છે એની અંદર ખાસ કરીને એમ કહેવાય છે રિબો આરએનએ અને અંતઃકોષ રસજાળ ભેગા મળી જાય તો ત્યારે આવી નિઝલની કણિકા બનાવે, જે ચોક્કસ ઉત્સેચકોના નિર્માણમાં ભાગ ભજવે છે. તો આવા કાર્ય સાથે સંકળાયેલો છે આપણો ભાગ, જેનું નામ છે અંતઃકોષરસ જાળ. તમે જો ફરીથી કાર્યને જોઈ શકો છો, અહીંયા પણ તમે જોઈ શકો છો આ કાર્ય કેવા દેખાય છે. અહીંયા જો આ પ્રોટીનના ઘટકો બને બહાર નિકાલ પામતા હોય એ પાછા ગોલ્ગી કાયમાં જાય અને આમ દ્રવ્યોની નિર્માણમાં ભાગ ભજવી શકે છે. ત્યાર પછીની વાત આવે છે ગોલ્ગી કાય, બીજી બહુ મહત્ત્વની અંગિકા. તમે આકૃતિમાં જોઈ શકો છો, આખી આખી ગોઠવણી દેખાઈ રહી છે આવી રીતના પટ્ટીમય રચના. એને ગોલ્ગી કાય મિડલ મેન ઓફ સેલ કહી શકાય છે. કેમ? એનું કાર્યથી આપણે જોઈશું હમણાં. એને ઘણા બધા નામથી ઓળખી શકાય છે, બરાબર સાંભળજો. ગોલ્ગી કાય જે હોય છે એના નામ છે, એક છે ડાલ્ટન કોમ્પ્લેક્સ, એને ડાલ્ટન કોમ્પ્લેક્સના નામથી ઓળખી શકાય. એને બેકર્સ બોડી તરીકે ઓળખી શકાય, ઇડિયોઝોમ કહેવાય, લિપોકોન્ડ્રિયા કહેવામાં આવે, ટ્રોફોફોન્જિયમ પણ કહી શકાય અને ડિક્ટિયોઝોમ કહેવાય. હા, સૌથી વધારે પૂછાયેલું જો નામ હોય એનું હોય તો ગોલ્ગી કાય તો કહેવાય, ગોલ્ગી કોમ્પ્લેક્સ કહી શકાય. એને આધારે બીજું આ મિડલ મેન ઓફ સેલ કેસથી પૂછી બેકર્સ બોડી કહેવાય અને ડિક્ટિયોઝોમ પર્ટિક્યુલર વનસ્પતિ માટે.
આવો ડિક્ટિયોઝોમ શબ્દ લગાડવામાં આવેલો છે કે જે મુખ્ય રચના છે વનસ્પતિ માટેની. તો આવી ગોઠવણી જોવા મળી શકે છે. એની રચનામાં શું હોય છે એની વાત આપણે કરીએ તો એમ મુખ્યત્વે રીતે કેમિલિયો ગોલ્ગી જે છે એણે એની શોધ કરી. કેવી રીતના? તો એ એમણે ઘુવડ જે છે એ ઘુવડના આંખના ચેતાકોષમાં, ઘુવડના આંખના ચેતાકોષમાં AgNO3 વડે, બરાબર છે, તો એમણે સિલ્વર નાઇટ્રેટ AgNO3 નો ઉપયોગ કર્યો અને એને કારણે એમને ચમકતી રચના દેખાય. આવી જે ચમકતી રચનાઓ હતી એને એમણે પોતાના નામ પરથી કેમિલિયો ગોલ્ગી, પછી ગોલ્ગી એના શોધ પરથી નામ આપવામાં આવ્યું છે ગોલ્ગી કાય. કેમ? તો કે કોષનો ભાગ એટલે કાય શબ્દ વાપરી શકાય છે. આમ એનું નામ પાડવામાં આવ્યું છે ગોલ્ગી કાયની રચના. રચનામાં શું દેખાય છે બરાબર જોતા જાઓ તો એમાં પણ શિસ્ટની અને પુટ્ટિકાઓ હોય છે. આવી જે શિસ્ટની હોય છે એ 4 થી 8 નલિકામય ભાગ ધરાવે છે. જેમ કે તમે જોઈ શકો છો આ આખો એક ભાગ છે, this one type of 1 2 3 4 5 6 જેટલી જોવા મળી શકે છે, 4 થી 8. અને જે છેડાનો ભાગ હોય છે આ બધા પુટ્ટિકાનો ભાગ કહી શકાય છે. તો અહીંયા આગળ શિસ્ટની 4 થી 8 નલિકામય રચના હોય છે એનો ભાગ જોવા મળી શકે છે, જે 4 થી 8 ભાગમાં તમને વેચાયેલી જોવા મળે. એ બધી એમ કહી શકાય છે ચપટી બીમ આકારની રચના કહી શકાય, જે 0.5 માઇક્રોમીટર 1.0 માઇક્રોમીટરનો વ્યાસ ધરાવનારી હોય તો એવી રચના જોવા મળતી હોય છે. બીજીની ખાસિયત શું છે? તો કે આ જે ગોઠવણીઓ છે એમાં વિસ્તારો જોઈ શકાય. જો અહીંયા લખેલું છે સિસ અને એની બહાર તરફનો જે વિસ્તાર છે એ ટ્રાન્સનો વિસ્તાર કહેવાય. એકદમ સરળ આકૃતિ પ્રમાણે હવે સમજીએ અહીંયા આગળ. તો આ જે ગોઠવણી હોય એ શીશ કહેવાય, એનો બહિર્ગોળ ભાગ કહેવાય, એની નિર્માણકારી ભાગ પણ કહેવાય, જે એના દ્રવ્યોના પ્રવેશનો માર્ગ કહી શકાય. તો જ્યારે કંઈ પણ દ્રવ્ય બનીને બહાર અંદર આવતું હોય, અહીંયાથી અંદર પ્રવેશાતું હોય, એટલે એ જગ્યાને શીશ ભાગ કહેવાય, બહિર્ગોળ ભાગ કહેવાય, નિર્માણકારી સપાટી કહેવાય, દ્રવ્યોનો પ્રવેશ કરવાનો ભાગ કહેવાય. જ્યારે એની બહારનો જે વિસ્તાર હોય એની સાથે બીજો ગોઠવાયેલો હોય છે એ રચના કેવી હોય છે? તો કે ટ્રાન્સ કહી શકાય, અંતર્ગોળ ભાગ કહેવાય, પરિપક્વન સપાટી કહેવાય, જ્યાંથી દ્રવ્યો કોષ રસમાં મુક્ત થતા હોય તેવો ભાગ કહી શકાય, જેને કારણે જરૂરી દ્રવ્યોની આપલેની પ્રક્રિયા સરળતાથી થઈ શકતી જોવા મળી શકે છે. તો એક સિમ્પલ રચના કહી શકાય છે એની ગોઠવણીની. આ છે ગોલ્ગી કાય. હા, હવે એને મિડલ મેન ઓફ સેલ કેમ કહેવામાં આવે છે એના કાર્યને આધારે જોઈએ આપણે. તો તમે જોઈ શકો છો બાળકો, આખી રચના બરાબર ધ્યાનથી હવે દેખાશે તમને. અહીંયા અંતકોષરસ જાળ છે, આ કોષ કેન્દ્ર છે, આ અંતકોષરસ જાળ છે, આ RER છે. એમાંથી રિબોઝોમ દ્વારા જે કંઈ પણ ઘટકોવાળા ભાગ બન્યો એ મુક્ત થયા, પ્રોટીનયુક્ત પદાર્થો અહીંયા આવી ગયા. અહીંયા આગળ ટ્રાન્સપોર્ટ વેસિકલ, એક પ્રકારની ટ્રાન્સપોર્ટ પુટ્ટિકાઓ બની, એ પુટ્ટિકાઓ એની અંદર એન્ટર થઈ. જ્યાંથી અંદર એન્ટર થઈ એ જગ્યાને શું કહીશું આપણે? એનો શીશ ભાગ કહીશું. અને એ પુટ્ટિકાઓ અંદર જશે, એમાં જરૂરી ફેરફારો થશે. આપણે હમણાં ભાઈ આંતરકોષ જાળનું શું કરે છે? ગોલ્ગી કાય માટે પીકર્સ ઉત્પન્ન કરવાનું કામ કરે છે, જરૂરી ઘટકો પૂરા પાડવાનું કામ કરે છે, જેને કારણે ગોલ્ગી કાય કામ કરી શકે છે. તો ગોલ્ગી જે ઘટકો બનાવવા છે એ બનાવીને અંતઃકોશ રસ જાળને આપશે અને પછી બહાર મોકલશે, અને પછી એ કોષ રસમાં ગોલ્ગી કોમ્પ્લેક્સ એને મુક્ત કરશે બહાર તરફ, અને ત્યાંથી એ સપાટીમાંથી બહાર નીકળશે. કેમ? તો અહીંયા આગળ જરૂરી ઘટકો જે બનાવવા છે એને બહાર ફેંકવા છે, તો એને મોકલવા માટે જવાબદાર વચ્ચે કોણ છે? મિડલમાં વચ્ચે કોણ છે? ગોલ્ગી કાય. એટલે આપણે એને મિડલ મેન ઓફ સેલ કહીએ છીએ. એક કાર્ટૂન સર્વે સમજી શકો છો અહીંયા આગળ. એમાં જ્યારે પ્રોટીનો આવતા હોય છે, એ પ્રોટીનો સરળ પ્રકારના હોય, એમાં પેકેજિંગ થાય, પ્રોટીનનું જરૂરી ઘટકોનું પેકેજિંગ થતું હોય અને કંઈક નવા સ્વરૂપમાં, જો અહીંયા ગોળાકાર બ્લુ કલરના દેખાય છે અને બહાર જ્યારે મોકલીએ ત્યારે બોક્સ થઈને જાય, જો પેકિંગ થઈને જાય છે, અને આ બોક્સને સંગ્રહ પણ કરે, જરૂર પ્રમાણે બહાર ફેંકી પણ દે છે. તો આ બ્લુ કલરનું બોક્સમાં પેકિંગ થયું એટલે કે જરૂરી દ્રવ્યના બંધારણમાં ફેરફાર થઈ ગયો. તો આવા જે ફેરફારો થતા હોય છે એટલે ગોલ્ગી કાય એક પેકેજિંગનું ચોક્કસ કામ કરનારો કહેવાય. જરા કાર્ય જોતા જઈએ એના.
તો એક છે ગ્લાયકોલિપિડ અને ગ્લાયકોપ્રોટીન બનાવે, આ સૌથી મહત્વનું કામ. બીજું કોષ દિવાલના ઘટકો, આપણે હમણાં વાત કરી નાખી, જે કોષ દિવાલો હોય વનસ્પતિ કોષમાં એ બનાવવાનું કામ એની પાસે છે. શુક્રકોષ હોય એમાં એક્રોઝોમ બનાવે. આપણે ભવિષ્યમાં ભણશું કે મનુષ્યનો જે શુક્રકોષ હોય એની જે રચના છે, શુક્રકોષની રચના, એમાં જે ટોચનો ભાગ હોય એને શુક્રાગ્ર કહેવાય, જેને એક્રોઝોમ કહેવાય, એ બનાવવાનું કામ પણ એના હાથમાં છે. અંતઃસ્ત્રાવોના સ્ત્રાવ કરવા માટે, જે બી કે દ્રવ્ય બનાવ્યા હોય એને બહાર મોકલવાનું કામ કરી શકે છે. લાઇસોઝોમ નામની અંગિકા બનાવે છે. તો આના પર એક યાદ રાખવાનું, અંગિકાનું નિર્માણ કરતી અંગિકા, અંગિકાનું નિર્માણ કરતી અંગિકા એટલે કોણ છે? એટલે કે ગોલ્ગી કાય, કારણ કે એ લાઇસોઝોમને બનાવે છે. ઓકે, તો એ ખાસ યાદ રાખી શકાય છે. તો એને એટલે આ લોકોનું કામ કેવું થયું કે અંતઃકોષરસ જાળ જે કંઈ પણ બનાવે એ ગોલ્ગી કાયને આપે અને ગોલ્ગી કાય પછી એને લાઇસોઝોમને બહાર કરી મોકલી આપે છે, અથવા તો એને કારણે એના દ્વારા દ્રવ્ય કોષ રસમાં જાય છે. બરાબર છે. અને એટલે એ કંઈક અંશે મહત્વનું પેકેજિંગના કાર્ય સાથે સંકળાયેલું છે, આપણે એવું કહી શકીએ છીએ. એટલે આ પેકેજિંગનું કામ અહીંયાથી અહીંયા મોકલવું છે, આમાં આ ડાયરેક્ટ નથી મોકલતું, આનામાં જઈને પછી જાય છે. તો આ શું કરે છે? મધ્યમાં આવેલું છે અને એટલે પેકેજિંગના કાર્ય સાથે સંકળાયેલો છે. બીજું એ જોઈ લો, ગ્લાયકોલિપિડ કે ગ્લાયકોપ્રોટીન, તો આ બંને ઘટકોની પણ જરૂર ક્યાં પડતા હોય છે? તો કે કોષ રસ પટલ બંધારણમાં જોઈએ તો ત્યાં આપણે મોકલી આપશે. બરાબર છે. આ ઘટકોની અંદર કોઈ પણ પ્રકારના કોષો કે જે ઓળખની પ્રક્રિયા દર્શાવે એમાં એની જરૂરિયાત ઊભી થતી હોય છે. Thank you very much.